દિવાળીબેન ટ્રસ્ટ દ્વારા ઉચ્છલ તાલુકાના 65 શાળાના 8188 બાળકોને નિઃશુલ્ક આંખ તપાસ પ્રોગ્રામ કરવામાં આવ્યો અને આદિવાસી વિસ્તારમાં જનસેવા એ જ પ્રભુ સેવાની ભાવના સાર્થક કરવામાં આવી. વિઝન ફોર એજ્યુકેશનનો ઉદ્દેશ્ય વંચિત ઉચ્છલ તાલુકાના બાળકોને નિઃશુલ્ક આંખની તપાસ અને તેના સુધારાત્મક પગલાં પૂરા પાડવાના હેતુથી આંખના સ્વાસ્થ્ય અને શૈક્ષણિક ઉત્પાદકતાને પ્રોત્સાહન આપવા માટે દિવાળીબેન ટ્રસ્ટ બારડોલી દ્વારા આયોજન કરાયું હતું. આ સંસ્થા હંમેશા માટે કંઈક ને કંઈક અલગ કરી પોતાનામાં રહેલા કાર્ય માટે છેલ્લે 2015થી ઉચ્છલ તાલુકામાં નવું કરવા મોખરે હોય છે અને ફરી એકવાર માનવતાનું ઉદાહરણ આપ્યું છે. આ કારણે પૂર્ણ કરવા માટે બારડોલીના પ્રોજેક્ટ મેનેજર ભાવેશભાઈ, અમરભાઈ, રોશનીબેનના નેતૃત્વમાં સંયોજક તુષારભાઈ, પ્રકાશભાઈ, તાપી જિલ્લાના તમામ જ્યોતિર્ધરે ખૂબ જ ખંત, મહેનત અને ઉત્સાહપૂર્વક કાર્ય કરી ઉચ્છલ તાલુકાના તમામ બાળકોની આંખ તપાસ કરી યોગ્ય સૂચન આપ્યું હતું. દિવસ અને રાત જોયા વિના તમામ કર્મચારી ખૂબ જ દોડ્યા અને આપેલી તમામ સૂચનાઓ પાળી હતી. આ કાર્ય પૂર્ણ કરવું ડૉક્ટરને પણ અસંભવ લાગતું હતું, જે કાર્ય ઉચ્છલના સંયોજક તેમની જ્યોતિર્ધર ટીમથી સૌએ સમય પહેલાં પૂર્ણ કરી બતાવ્યું છે. દિવાળીબેન ટ્રસ્ટ ગૌરવ અનુભવે છે, જેની પાસે આપના જેવા મહેનતુ અને પ્રામાણિક કાર્યકર છે. આ તમામ કારણે અંજામ આપવા માટે ડૉક્ટર નીતિનભાઈ યુએસએ, ડૉક્ટર રિયા અને ડૉક્ટર જાસ્મિન તથા દિવ્ય જ્યોતિ ટ્રસ્ટ માંડવીના ડૉક્ટરોના સહયોગ દ્વારા ઉચ્છલના સંયોજકના સર્વેથી 65 જેટલી શાળા તાપી જિલ્લાના પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી અને સહાયક તરીકે અંગ્રેજી પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી અરવિંદભાઈ તથા તાલુકા શિક્ષણ અધિકારી શ્રી દ્વારા પૂર્વ મંજૂરી મેળવી આ કાર્યને પૂર્ણ કરવા માટે ઝુંબેશ કરાઈ હતી, જેમાં અદ્યતન ટેકનોલોજીના મશીન દ્વારા કુલ 8188 બાળકોની આંખની તપાસ કરી, જેમાં બાળકોના આંખના નંબર હોય એવા 93 બાળકોને ચશ્મા આપી તથા આંખે ઓછું દેખાતું હોય, મોતિયાબિંદુ અને ત્રાસી આંખ હોય એવા 76 બાળકોને હોસ્પિટલમાં રિફર કરવા સૂચન અને તૈયારી બતાવી હતી. ઈશ્વર ગામિત, ઉચ્છલ.
હું તુષાર, સંયોજક, દિવાળીબેન ટ્રસ્ટ. વિઝન ફોર એજ્યુકેશનથી વંચિત બાળકોને નિઃશુલ્ક આંખની તપાસ અને સુધારાત્મક પગલાં પૂરા પાડવાનો અને આંખનો સ્વાસ્થ્ય અને શૈક્ષણિક ઉત્પાદકતાને પ્રોત્સાહન આપવા માટે અમારી સંસ્થા દિવાળીબેન ટ્રસ્ટ દ્વારા ઉચ્છલના 65 જેટલી શાળાઓમાં તદ્દન નિઃશુલ્ક 8188 બાળકોને આંખની તપાસ કરી અને જેમાં 93 બાળકોને ચશ્મા વિતરણ કર્યા અને જેમની આંખમાં વધુ તકલીફ દેખાય, જેમ કે તદ્દન ઓછું દેખાતું હોય, આંખ ત્રાસી હોય અને આંખે મોતિયા જેવા અમુક અંશ દેખાયા છે, એવા બાળકોને અમે હોસ્પિટલ રિફર કરવા જણાવેલ છે.
અને બીજું કે જે આ કાર્ય જે અમે આખી શાળાઓમાં કાર્ય કરવા માટે જે સખત મહેનત કરી છે, એવા તાપી જિલ્લાના સંયોજકશ્રીઓ, પછી તાલુકાના જ્યોતિધર મિત્ર, જેમણે ખૂબ જ ખાંત, મહેનત અને ઉત્સાહપૂર્વક જે કાર્ય પૂર્ણ કર્યું છે, એ બદલ હું તમામનો આભાર માનું છું. અને જે અમને આ કાર્ય કરવા માટે મોટિવેટ કર્યા, જેમ કે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી વર્ષાબેન, સહાયક સાહેબ શ્રી અરવિંદભાઈ અને તેમની ટીમ દ્વારા અમને જે માહિત કર્યા અને આ કાર્ય પૂરું કરવા માટે જે સક્ષમ બનાવ્યા, એ બદલ હું તમામનો આભાર વ્યક્ત કરું છું.